નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Jago Jogi Jago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે મનુષ્ય ની કમજોરી શુ છે, મનુષ્ય કેમ ભટકાઈ રહ્યો છે, મનુષ્ય કેમ ધર્મને છોડીને આડંબર કરી રહ્યો છે, મનુષ્ય કેમ ધર્મના નામે ધંધા કરી રહ્યો છે અને મનુષ્ય કેમ સુખ શોધવા માટે ભટકાઈ રહ્યો છે. તો સુખનો ખજાનો મનુષ્યના અંદર જ પડેલો છે, આનંદનો ખજાનો મનુષ્યના અંદર જ પડેલો છે. તેમ છતાં આજનો મનુષ્ય આધિ, વ્યાધિ અને ઉપાધિમાં કેમ ફસાયો છે? આજના મનુષ્યના જીવનમાં સુખ, શાંતિ અને આનંદ કેમ નથી? તો પરમાત્માએ દરેક મનુષ્યની અંદર સૂક્ષ્મ શરીરમાં એટલી બધી ઉર્જાના ખજાના રાખ્યા છે, એટલા બધા પ્રચુર માત્રામાં શક્તિ રાખી છે, તો પણ મનુષ્યને પોતાની શક્તિને જાગૃત કરતો નથી, તેને જાગૃત કરવાનું સાહસ પણ કરતો નથી. અને જેના ઘરમાં જ ખજાનો ભરેલો પડ્યો છે તે ખજાનાનો ઉપયોગ ન કરતો આજનો માણસ ભટકાઈ રહ્યો છે અને દેવી દેવતા તેને ભીખ માંગી રહ્યો છે. અને જે પુરુષે તે પોતાના ખજાનાનો ઉપયોગ કર્યો છે, જે ખજાનાની શોધી કાઢ્યો છે, તે દરેક કાર્યમાં સફળ થઈને પ્રગતિના શિખર સર કરી રહ્યા છે. કેમ કે તેનું જીવન આનંદથી ભરાઈ ગયું છે, તેનું જીવન ખુશ્બુથી ભરાઈ ગયું છે અને તેના જીવનમાં સતત આનંદના ફૂલ ખીલતો રહે છે. અને જેમ પોતાની શક્તિને જાણી નથી શકતા, ખજાના સુધી પહોંચ્યા નથી, તેવા માણસો જ આધિ, વ્યાધિ અને ઉપાધિથી ઘેરાયેલા છે. તેમના જીવનમાં જ અંધકાર ભરેલો પડેલો છે, તેમના જીવનમાં જ ભય ભરેલો પડ્યો છે. કેમ કે તેમના જીવનમાં કોઈ દિવસ આનંદના ફૂલ ખીલતા જ નથી. અને એ જ કમજોરીએ આવા લોકોને હરતી ફરતી જીવતી લાશ જેવા બનાવી દીધા છે, નિસ્તેજ બનાવી દીધા છે, દુર્બળ બનાવી દીધા છે, બેસહાય બનાવી દીધા છે. અને આવા લોકો ભલે પછી સાધુ હોય, સંત હોય કે પછી સંન્યાસી હોય, એમની નજર લોકો ઉપર હોય છે. આવા લોકો એવું વિચારતા હોય છે કે લોકો આપણો સહારો બને, લોકો આપણને મદદ કરે. એટલે જ આવા લોકો જ્યાં તે રહેતા હોય છે ત્યાં લોકોની ભીડ એકઠી કરતા હોય છે. અને લોકો એવું વિચારે છે કે જેટલી ભીડ વધારે એટલી આવક વધારે. અને આ કમજોરીને કારણે આજે તમે જુઓ, હિન્દુ ધર્મમાં અસંખ્ય સાધુ સંત બાવાની સંખ્યા દિવસે દિવસે વધતી જ જાય છે. અને આવા જ કમજોર માણસો એ જ ધર્મને મારી નાખ્યો છે. કેમ કે તે લોકો ધર્મને જાણી શક્યા જ નથી, ધર્મના ખજાના સુધી પહોંચી શક્યા જ નથી. અને આવા જ લોકો બિચારી ભોળી પ્રજાને પણ ગુમરાહ કરી રહ્યા છે. અને મૂર્તિ પૂજા, પાઠ પૂજા, વ્રત, નિયમ, પુણ્ય, દાન, બાહ્ય મંત્ર જાપ જેવા કર્મકાંડના રસ્તા ઉપર ચલાવી રહ્યા છે. કેમ કે આ મહા આનંદનો અમૂલ્ય ખજાનો ત્યારે જ મળે છે કે બહારની બધી જ વિષય વાસનાની ઉર્જાને રોકીને, બહારની બધી જ યાત્રાઓ, બહારના બધા જ કર્મકાંડો મૂકીને આ યાત્રાને, ઉર્જાને અંદરની યાત્રા કરાવે છે. અને જે લોકોને અંદરની યાત્રા કરી છે એમને જ આ ખજાનો પ્રાપ્ત થયો છે. કેમ કે આ ખજાનો બહાર ક્યાંય નથી, આ ખજાનો અંદર જ છુપાયેલો છે. જેમ ધરતીમાં ધન છુપાયેલું છે, એવી જ રીતે આ શરીરરૂપી ધરતીમાં એક મહાન ખજાનો છુપાયેલો છે. તો જેને અંદર યાત્રા કરી એને જ આ ખજાનાનો ભેદ પામી શક્યા છે, એ જ આ ખજાનાને જાણી શક્યા છે.
તો જેની ઉર્જા અંદરની યાત્રા કરશે, પરંતુ જે લોકો અંદરની યાત્રા કરી નથી અને ફક્ત વેદ, ઉપનિષદ, ધર્મગ્રંથો, સંત મતમાંથી કે ગીતામાંથી, રામાયણમાંથી શબ્દોનો ભંડોળ ભેગા કરી લીધા છે અને એ જ કમજોર લોકોએ રામનો સહારો લીધો છે, કૃષ્ણનો સહારો લીધો છે, શિવનો સહારો લીધો છે, કોઈ દેવી દેવતાનો સહારો લઈને પોતાનો ધંધો ચલાવી રહ્યા છે, કોઈ કથાનો સહારો લીધો છે. મતલબ આવા જ કમજોર લોકો જ કોઈ પણ પ્રકારનો સહારો લઈને એક ભીખ માગી રહ્યા છે, પોતાનો ધંધો ચલાવી રહ્યા છે. કેમ કે આવા લોકોએ જ પોતાના ખજાનાને જાણી શક્યો નથી, પોતાના ખજાના સુધી પહોંચ્યા નથી અને આવા લોકો જ, કમજોર લોકો જ ધંધો ચલાવી રહ્યા છે. તો આપણે જોઈએ છીએ કે એક લંગડા માણસને લાકડીનો સહારો જોઈએ છે અને તે પોતે જ લાકડીના સહારે ચાલતો હોય તેવો કમજોર મનુષ્ય તમને તો ક્યાંથી સહારો આપી શકવાનો છે? એવી જ રીતે જેને ખુદને પોતાના અંદર રહેલા ખજાનાને ઓળખી શક્યા નથી તે તમને તો ક્યાંથી ખજાનો બતાવી શકવાના છે? અને જેને ખજાનાને શોધી કાઢ્યો છે, જે કમજોર નથી, જેને સ્વયં ખજાનાની શોધ કરી છે, એના જીવનમાં તો આઠે પહોર આનંદ જ હોય છે. એના જીવનમાં તો ક્યાંય કમજોરીની એક ક્ષણ, ક્ષણની એક ક્ષણ પણ, ક્ષણનો સમો ભાગ એના માટે કમજોરી હોતી નથી. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.